કાંકરેજ તાલુકામાં ભારે વરસાદને કારણે રૂવેલ, શેરવાડા, વરસડા સહિત અન્ય વિસ્તારોમાં ખેતી પાકોમાં ભારે નુકસાન, હજી સુધી કેડસમા પાણી. બનાસકાંઠા જિલ્લામાં ગત તારીખ 5/9/2025થી લઈને 10/9/2025 સુધી વરસાદની આગાહી કરાઈ હતી. જોકે સમગ્ર બનાસકાંઠા જિલ્લાને ગરમોળી દીધું હતું. ખેડૂતોના તમામ પાકો નિષ્ફળ ગયા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી લોકોને મદદ કરવા માટે કવાયત હાથ ધરવામાં આવી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલ, સાંસદ ગેનીબેન ઠાકોર, શંકરભાઈ ચૌધરી, કીર્તિસિંહ વાઘેલા પણ રૂબરૂ મુલાકાત લીધી હતી. કાંકરેજના રૂવેલ, વરસડા, તેરવાડા, શેરવાડા સહિત વિસ્તારોમાં ખેતી પાકોમાં 100% ભારે નુકસાન થયેલું છે. કેમેરામાં જીરો ગ્રાઉન્ડ રિપોર્ટમાં કેદ થયું છે. ત્યારે આ વિસ્તારના લોકોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. હજુ પણ ખેતરોમાં કેડસમા પાણી જોવા મળી રહ્યા છે. બનાસ દર્શન ન્યૂઝની અમારી ટીમ ભારે નુકસાનવાળા વિસ્તારોમાં કવરેજ કરવા પહોંચી હતી, ત્યારે તંત્ર સામે ભારે વિરોધ દેખાઈ આવ્યો હતો. પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત રૂબરૂ મુલાકાત લઈ સર્વે કરવામાં આવે અને આ તમામ ગામોના જે વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે તેનું પણ વળતર ચૂકવવામાં આવે તેવું સરપંચ સહિત લોકોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. 2 દિવસ પહેલા રૂવેલ, વરસડા, તેરવાડા, સિરવાડાના ગામ લોકોએ નુકસાનનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સાથે મામલતદાર અને તાલુકા પંચાયતમાં લેખિતમાં આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. જેમાં કાંકરેજ મામલતદાર વીએમ પટેલે જણાવ્યું હતું કે ખેડૂતોની પાક નિષ્ફળ બાબતની રજૂઆતો ધ્યાનમાં રાખીને ખેતીવાડી અધિકારીઓ સાથે વાતચીત કરી છે. હવે ટૂંક સમય દિવસમાં તાત્કાલિક અસરથી સર્વે કરવામાં આવશે અને નુકસાન અંગે જાણકારી મેળવી યોગ્ય રીતે કામગીરી કરવામાં આવશે. કાંકરેજ તાલુકાના સિરવાડા, વરસડા, રૂવેલ, તેરવાડા અન્ય વિસ્તારોમાં ભારે વરસાદથી થયેલ નુકસાન બાબતે સત્વરે સરકારના માધ્યમથી સર્વે કરીને યોગ્ય વળતર આપવામાં આવે તેવી લાગણી સાથે માંગણી વ્યક્ત કરી હતી. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, બનાસકાંઠા.
હું ઠાકોર વાઘાજી દર્શનજી, ગામ રૂવેલ સરપંચ. અમારા ગામની અંદર પાણીના પૂરની અવસ્થા ઘણી છે. એના માટે મામલતદારને, ટીડીયા સાહેબને, ટોટલને મારું નિવેદનપત્ર મેં 3 દિવસ પહેલાં પહોંચાડ્યું રૂવેલ ગ્રામ પંચાયતનું, પણ હજી કોઈ તંત્ર અહીં આવી શક્યું નથી. એટલે ગમે તે રીતે પાણીનો નિકાલ કરી દો. અમારે વિદ્યાર્થી માટે બહુ તકલીફ છે. બોન, દીકરી, વહુ, કોઈ પણ ડિલિવરી પ્રસંગ હોય તો અમારે કોઈ જગ્યાએ નીકળે એવું નથી. એના માટે તમે ગમે તે વ્યવસ્થા કરીને પાણીનો નિકાલ કરવાની વ્યવસ્થા કરો. જય માતાજી.
પાક પણ નિષ્ફળ.
હા, વસડા, રૂવેલ, સાંગા, માદલા, સિરવાડા, આ બધી જગ્યાઓ પર અમારે પાક નિષ્ફળની અંદર પણ 100% નુકસાન છે. કોઈને કશું મગફળી કે કપાસ કે અરંડા કે જુવાર કે જાર કે બાજરી કોઈ વસ્તુ અત્યારે રહી નથી. એના માટે તમે તંત્ર 2 દિવસમાં આવી અને અમારો નિકાલ કરી આપો.